Continue continue. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? અમે પણ મજામાં. જય માતાજી, મહાદેવ હર. તો આજે છે શનિવાર અને વાગ્યા છે સવારના સવા છ અને અત્યારે અમે જઈએ છીએ ચોટીલા બાજુ અને માં ચામુંડના સાનિધ્યમાં જઈને તમને મળીએ આપણે ત્યાં આગળ, બરોબર છે? તો vlog માં બન્યા રહેજો, મજા આવશે.
જય માતાજી બધાને, કેમ છો? જય શ્રી કૃષ્ણ. તો છે ને આજ જવું હે ચોટીલા. મારી માનતા હે ને એટલે માનતા ઉતારા જવાનું હે ચોટીલા. બે માણસ જાય અત્યારે. ભાઈને ને એને કીધું તો પણ કોઈ અત્યારે ફ્રી નથી અને રજા નથી કોઈને.
નકર તો બધાને જવાનું હતું ભાઈ.
મારા ફઈની છોકરી, મારી બેન, જીજાજી બધાને કીધું તું પણ કોઈ અત્યારે હે ને ફ્રી જ નથી. કા તાર શનિવાર હતો ને રજા એટલે કીધું હાલો જઈ આવી. કે દિવસના પ્લાનિંગ કરતા હતા, આ શનિવાર જાય, આ શનિવાર જાય, મેળ જ નતો આવતો. આજ ફાઇનલ થયું તો જઈ આવી. માતાજીનું કામ થઈ ગયું હે કા.
હવે તૈયાર થઈ ગયા એ લાગે.
હમ બ્રેસલેટ પહેરાવી દો મને.
અને હજી તો અમે તો ઉઠે સાડા પાંચના ઉઠી ગયા હતા. મમ્મી ને પપ્પા ને તો બધા સૂતા જ છે.
હા, ત્રીજી કડીમાં.
હવે
ત્રીજી.
એટલે જલ્દી પહોંચી જાય ને ત્યાં તો પછી આપણે હે ને તડકો અત્યારે પાછો નડે, એના હિસાબે જલ્દી પહોંચી જાય ને તો આપણે તડકો લાગે નહીં અને કાંઈ પાછા વહેલા પાછા પોગી જાય. એટલે મેં કીધું સવારમાં હે ને વહેલા પોગી જાય. થઈ ગયું હતું.
હમ ઢીલું લાગે.
સારું હાલો તો આપણે નીચે જઈએ, બરોબર. અને જો નાસ્તો કરવો હશે તો નીચે કરશી, નકર પછી રસ્તામાં ગમે એને નાસ્તો કરી લે.
નાસ્તા ટાઈમ ન હોય અત્યારે.
તો સારું હાલો આપણે જઈએ ત્યાં ચોટીલા ધામ.
સારું હાલો.
તો અમે અત્યારે જો રસ્તામાં નાસ્તો કરવા માટે ઊભા છીએ.
ભૂખ લાગી હતી બહુ, નાસ્તો નતા કર્યો ને.
સવારમાં નાસ્તો કર્યા વગર નીકળ્યા હતા. તો જો દાળ પકવાન ને એવું બધું મગાવ્યું છે. તો દાળ પકવાન જેને ભાવતા હોય હાલો બધે દાળ પકવાન ખાવા. બસ જો હવે તરત પાછા હવે નાસ્તો કરીને પછી પાછા નીકળશી. સારું હાલો. તો આપણે જો રસ્તામાં આપણા ભાઈબંધ મળી ગયા. હમણાં આવતો દેખાતો નથી બરોબર. કેમ ભાઈ?
એકદમ
તો આ બાજુ કેમ?
અંદર અંદર
હે સાઈડ ઉપર. તો આપણે ચોટીલા જતા હતા, આપણા ભાઈબંધ આપણને મસ્ત મળી ગયા. અમે જઈએ ચોટીલા અત્યારે, સમજો.
જીઓ જીઓ.
આને માનતા ઉતરવાની મેં જઈ આવી શનિવાર રજા હે ને તો.
આ ગાડી અલગ છે, પેલા વર્તાણા નહીં.
સારું હાલો તો આપણે નીકળીએ. ભાઈબંધ મળી ગયા રસ્તામાં. હું તો ના, અમે જો નાસ્તો કરવા જ ઉભા રહ્યા હતા, દાળ પકવાન ખાધા, દાળ પકવાન ખાધા ને પછી ભાગ્યું. હવે સવારમાં નાસ્તો કર્યો ને તો વહેલા નીકળી ગયા હતા, સમજો. તો જો અમે અત્યારે રસ્તા ઉપર નીકળી ગયા ચોટીલામાં આવવા માટે, અને રસ્તામાં આપણા ભાઈબંધ પણ એક મળી ગયા હતા.
એની મુલાકાત લઈ લીધી.
હા, એ ભાઈબંધની પણ મુલાકાત એ બાજુમાં જ છે, એનું ટૂંકમાં આ બાજુ એને આવવા જવાનું હોય એના માટે રસ્તા જડી ગયા આપણને. અને હવે સીધા આપણે ચોટીલા જઈને મળીએ. તો ત્યાં લગી vlog બન્યા રહેજો, મજા આવશે. કોમેન્ટમાં બધા કહી દેજો જય ચામુંડમાં.
તો અત્યારે અમે માં ચામુંડના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ અને મંદિર તરફ જાય છે.
હા હા, હે કાંઈ વાંધો નહીં, કાંઈ ખબર પડી જાય. ચેનલનું નામ કહી દો હમણાં ચેનલનું. સો રૂપિયા ખાલી નહીં તો કાંઈ વાંધો નહીં તમતારે. તો ફાઇનલી જો અમે માં ચામુંડના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ અને અહીંયા આવીને જો પ્રસાદી બરસાદી લીધી અને હવે જાસી અમે ઉપર માતાજીના દર્શન કરવા માટે.
માતાજીનું નામ લઈને શુભ શરૂઆત કરી.
હા, અને તો કોમેન્ટમાં બધા જણા કોમેન્ટમાં બધા કહી દેજો જય ચામુંડમાં.
જય ચામુંડમાં.
સારું હાલો, મળીએ પછી આપણે ઉપર જઈને દર્શન કરીએ તમને ચામુંડમાંના. રેડી ને? બરોબર ને?
હાલો,
હાલો. હમ ખાલી એમને હવે રેડી, હવે પરફેક્ટ છે. તો અમે જો અડધે પૈગા છીએ, અડધે પૈગા ને દાદાની હાલત ખરાબ થઈ ગઈ છે.
કઈ ખરાબ નથી થઈ, થાક લાગ્યો હોય થોડો,
એ જ કહું, થાક નહીં હોય ઈ. તો થોડીક આરામ કરીને પછી પાછા હમણાં હાલવાનું ચાલુ કરશે, પાછા ચડવાનું ચાલુ કરશે. મજા આવે
મજા જ આવે.
એમ તો ઘણું પબ્લિક છે, પણ રોજ એટલું બધું નથી, માપે માપે છે. હા,
હમ
તમે પેલા આવતા ત્યારે આ દાદરા આવી ગઈ હોય દાદરામાં.
ફોટો નો દેખાય.
તો અમે પહોંચી ગયા છીએ માતાજીના ડુંગર ઉપર અને જો પહોંચીને બસ અહીંયા આવ્યા, હવે અંદર જાય, હવે દર્શન કરવા જાય.
દર્શન કરવા જવાનું છે આજે.
થાકી ગયા એમ તો પહોંચી ઉપર ચડ્યા એમાં હા.
કઈ નવસો નવ્વાણું પગથિયા હે.
અને અને તોય એટલું બધું માણસો આવી જાય કાંઈ છે ને, થોડીક ટ્રાફિક ઓછી, નકર તો પગ મૂકવાની જગ્યા ન હોય. અને અહીંથી કદાચ દેખાય નહીં, જો સામેની સાઈડ આ જો આમ ત્યાંથી આપણે આવા રસ્તો તો આટલું નાનકું નાનકું દેખાય બધું, અહીં ઉપર ચડ્યા ને એના હિસાબે. તો સારું હાલો દર્શન કરીએ અને દર્શન તમને કરાવીએ માં ચામુંડના. હા બધા ફોન યુઝ કરે જ છે.
શ્રીફળ, શ્રીફળ
ત્યાં એ બેગમાં હે ને, ભલે રેવા દે, ત્યાં કાઢી લે.
આ હતું નહીં, હમણાં કર્યું.
હા
આ નતું કઈ. મોટો ડંખ આ બે હાથે ઓલો હાથ ત્યાં જા, ત્યાંથી નસલ આવશે. બધાને વિડીયો કોલ કરું ગ્રુપ ઉપાડે એના ભાઈ.
હા
હે ચાલુ બધું
એક કામ કર, લાઈવ ફોટો પાડી લે આપણો બેનો સેલ્ફી. માતાજી તો માતાજીના દર્શન તો થઈ ગયા છે હવે.
મારે રમે હજુ
અને હા પ્રસાદી પણ જો આપણે ધરી દીધી છે અને હવે આ શ્રીફળ ને બધું વધારવા જાય છે અમે. અહીંયા હોતાને એક માતાજીનું મંદિર છે,
હેલી માન
હા મેલડી માનું, સોરી. એક અહીંયા કાળ ભૈરવનું મંદિર છે આગળ, આગળ કાળ ભૈરવનું મંદિર છે. જો પેલા અમે આવતા ને ત્યારે અહીંયા આવું કઈ હતું નહીં, ખાલી એમને જો સિંહ એમને હતું ને આ કઈ એટલી બધી સુવિધા નથી.
આ હમણાં જ કર્યું, આમ આવ્યા ગયા વર્ષે નહોતું આ બ્લોક ને એવું નાખ્યું હોય લગ હતું નહીં.
શ્રીફળ તો આમ વધારે છે.
હા તે હે જ નહીં હાલ.
ચાલો
પછી પગે લાગી.
બોતલ ક્યાં ગઈ? આવી ગયું ને પાણી.
દસ ની નોટ પડી,
હમ
દસ ની not.
Ready?
મને કરી દો, સફાઈ પૂર દેજો.
સેથો ન પુરાય.
પૂરાય.
હમ
હમ પ્રસાદી
હાલો બધા પ્રસાદી ખાવા માતાજીની. હવે ચુંદડી બાંધવાની. હાલો
તો દેખાય દેખાય ગયો.
દેખાય દેખાય,
ચુંદડી બાંધો.
બાંધી દે. તો આપણે જો અહીંયા ચુંદડી લીધી હતી એ બાંધવી દઈએ.
હમ હાથ દીવા
હું થોડોક હાથ બતાવું આમાં. ઊભી એક એક હું ખેંચું, એક તું ખેંચજે.
ખેંચો.
બંધાઈ ગઈ? બસ.
ભગવાન આપની જોડીને સલામત રાખે.
હે
ભગવાન આપણી જોડીને સલામત રાખે,
હા, એ તો સલામત જ રાખશે.
ક્યારે તૂટવા ન દે. લાવ
કાળ ભેરો હાલો, હવે ઓલી બાજુ જવાનું છે ને નીચે.
નીચે નથી જવાનું, અહીંયા છે હજી. નહીં તો અહીંયા જ છે બધું.
ઇધર ક્યાં હે? ક્યાં?
અહીંયા માં લખેલું મોટા અક્ષરે.
અચ્છા, ફોટોગ્રાફી કરવા માટેનું.
હારી સિક્કા ચોટાડવાના હે, સિક્કા ચોટાડવાના.
શું છે?
ચિલર ચિલર હશે ને તમારી પાસે?
ઓહો, અહીંયા પગ તો શું હશે?
સિક્કા હશે ને?
હા હશે જ.
મારામાં લગભગ પડ્યા. હા પડ્યા નહીં.
આ ટૂંકમાં સેલ્ફી પોઈન્ટ છે એવું હે ને, એવું કઈ કહેવાય ને?
સિક્કા ક્યાં ચોટાડવાના? કાઢી નાખ્યો લાગે. જો અહીંયા આ
કાઢી નાખ્યું હશે તો. એ રહ્યો સિક્કો ચોટેલો જ છે. જો આ સિક્કો ચોટેલો જ છે.
એક છે ને, હા
હાલો, તમે થોડીક વાર અહીં સેલ્ફી પાડી લઈ, બરોબર ને? મસ્ત લોકેશન છે જો.
માં લખેલું છે.
એક એક કામ કરો, આનો એક સીન.
ફોનમાં રાખ દે સ્ટીક, આપણે અમને પાડલે આખો ફોટો આવી જાય.
હા,
હા
તો આપણે સેલ્ફી પોઈન્ટમાં પહોંચી ગયા ફોટા પાડવા માટે. જો પાછળ મસ્ત લોકેશન છે એકદમ. અને અહીંયા હું ગરમી ક્યારે નહીં થતી ને પવન બહુ મસ્ત અહીંયા આવે, પણ થોડોક ને તડકો છે એના હિસાબે થોડીક હું આંખું ખુલતી નથી.
પડી જાતા નહીં.
ચશ્મા કાઢ લે ને બેગમાંથી, જ્યાં મૂક્યા હોય ત્યાંથી. હું આવું એમ તારું માઇક ચાલુ છે ને?
હમ
તો આપણે મંદિરમાં નીચેની જે જગ્યા છે ત્યાં દર્શન કરવા માટે આવ્યા છીએ. અહીંયા સંતોષી માનું મંદિર છે અને અહીંયા સાત બહેનો ખોડિયારમાંનું મંદિર છે. તો અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, સાતેય બહેનો હો. તો આપણે બધાએ માતાજીના દર્શન કરી લીધા છે. આપણે અહીંયા નીચેથી હવે બહાર નીકળી છીએ અમે.
હમ પિતૃ જો
અને ગલું એક હોતું હોય અહીંયા રસ્તામાં નીંદર કરે છે.
કેમ હું તો પણ જો ખરા
બહુ તડકો.
એવું કરે લાકડા મીણે.
હમ સામે હજી એક બટુક ભૈરવનું મંદિર છે, ત્યાં આટો મારતા આવીએ. હાલ અરે
જો જો
પગે નથી કામ કરતા, હું થાકાઈ ગયો છું.
એમ ઉતરવાનું હોય.
હે
હેડાઈ ગયો પગ, હેડાઈ ગયો.
ઠૈડાઈ નથી ગયો પણ આમ માંડાતો નથી પગ તો જો બરે. અહીંયા છે બટુક ભૈરવનું મંદિર અને અહીંથી પાછું આપણે જવાનું છે નીચે. આવ્યા હતા એ ત્યાં પહોંચી ગયા પાછા. અને ઘરે જઈને ઓલા ઘરે જઈને શું સોરી મિસ્ટેક થઈ ગયા, નીચે જઈને કંઈક સોડા બોડા પાણી એવું કંઈક પી હવે, બરોબર ને?
તરસ લાગી.
માઇક ચાલુ છે? સારું હાલો તો જાય હવે નીચે આપણે. બસ હા,
ચાલુ હે. સ્લો મોશન ને ઉતારો હે.
એ સ્લો મોશનમાં પછી થઈ જાય. હાઈલી જાવજો, હાઈલી જાવજો.
ઈ સાઈડ
હા હા તો જ હરખું આવે ને. તો અમે જો હવે દર્શન કરી લીધા છે અને હવે પાછા નીચે ઉતરી. અત્યારે થોડુંક ટ્રાફિક વધી ગયું હે. હા
ચડવામાં. હા, ઉતરવામાં કોઈ નથી.
ચડવામાં અત્યારે માણસો અત્યારે ટ્રાફિક થોડુંક પાછું બતાવે છે. અને હવે થોડીક વાર આટા મારશી નીચે, કાંઈક હવે તરસ એવી લાગી, પાણી પાણી કંઈક પીવું અને થોડા બોડા કંઈક ગોતશું. અને બારક વાગ્યે જો પ્રસાદી લેવાનો મેળ આવશે તો માતાજીની પ્રસાદી લઈને પછી ઘર રવાના થાય પાછા.
જાય. હમ બજાર
તો અમે જો દર્શન કરી નીચે આવ્યા હતા. નીચે એક બીજું મંદિર હતું માતાજીનું, ત્યાં દર્શન કર્યા, થોડીક વાર બેઠા, ગરમી ચડી ગઈ, પવન પવન ખાધો, બરોબર ને? અને શીતલને કંકુ લેવું હતું તો થોડું કંકુ લીધું.
કંકુ લેવું.
અને ચોટીલાની માર્કેટમાં અત્યારે જો રખડવી છીએ અમે. અહીં પાછળથી નથી દેખાત, નકર દેખાડ દે.
અરે આ સ્ટોલ જ છે ને.
ક્યાં તારે લેવું હે?
આ ભાણ ગળદી હે, ગળદી હે.
હે આ બધી બાજુ જો ટૂંકમાં.
અરે હાલો
અને શીતલને એની માટે ચૂની લેવી છે તો જો અહીંયા અમે આવ્યા છીએ એક દુકાનમાં. હમ જયશિત jayshit vlog.
કોણ હે? તો અમે હે ને ચોટીલા ચામુંડ માની પ્રસાદી લેવા હે ને પહોંચી ગયા હે આયા. અને મસ્તની પ્રસાદી હે, દાળ ભાત શાક લાપસી રોટલી ને એવું બધું. અને જો પ્રસાદી લેવાનું ચાલુ કરી દીધું હે.
હાલો બધા પ્રસાદી લેવા. ફોન તો સીધો રાખ. અને જો અહીંયા પછી પાછળ જો પ્રસાદી ચાલુ જ છે આપણે, મસ્ત હા, દાળ ભાત છે, શાક રોટલી છે અને મસ્તીની લાપસી છે.
કેવી પ્રસાદી? પ્રસાદી કેવી હે?
તો દર્શન કરવા જો કોઈ ન આવ્યો તો એકવાર જરૂર આવજો ચોટીલા માતાજીના મંદિરે, બહુ મસ્તીનું ધામ છે. હાલો બધે પ્રસાદી લેવા. મને ભૂખ લાગી ભાઈ, હું ખાવા માંડું છું.
હમ
તો ફાઇનલી જો અમે ઘરે પાછા પહોંચી ગયા છે અને એટલો તડકો હતો રસ્તામાં, કાંઈ હદ જ નહીં.
થાકીને ત્યાં થઈ ગયા છીએ.
એટલી વાર ગાડી ઊભી રાખી છે. પછી કેવું કર્યું, પાણીની બોટલો ભરીને પછી મેં બૂટ પહેર્યા હતા ઓલા કાપડવાળા, એટલે એમાં પલાયરા રાખી, રૂમાલ બાંધતા હતા મોઢે ઘડીએ ઘડીએ એ પલાયરા રાખી, એટલું પાણી પી ગયા, સોડા પી ગયા.
ઘડીએ ઘડીએ
પછી એક જગ્યાએ ગોલો ખાવા ઊભા રહ્યા, તો ગોલામાં કઈ ઠેરા નહીં, ગોલો બકવાસના પેટમાં બનાવ્યો હતો, માન તો ગોલો ફૂટાડ્યો.
ગોલા ખાતા
પછી મેં કીધું હવે ક્યાંય ઊભી નથી રાખવી, પંદર કિલોમીટર આઘું હતું ને એ ખેંચી લીધું. તડકાનું લૂ એવી લાગતી આમ ફરકતું હતું, એટલું ટૂંકમાં ગરમી હતી. અને ઘરે આવીને પછી અહીંયા દુકાનેથી મેં કીધું ને દક્ષુડાટું ક્વોલિટી લઈ જાય, મેં કીધું તો બધા હાટુ ક્વોલિટી લીધી. ઘરે આવીને જોયું ને તો દક્ષુડો તો હૂતો હોય, એટલે પછી અમે ખાધી અને પછી મેં કીધું એન્ડિંગ કરી લઈ. એન્ડિંગ કરવામાં લોચો થયો. એન્ડિંગ કરવા ઓલું આપણે માઇકનું જે એડેપ્ટર હોય ને એ ખોવાઈ ગયું અને ગોયતા ગોય તો હું તો મેં કીધું ભાઈ રે કરી એન્ડિંગ નહીં થાય, માઇકે ખોવાઈ, માઇકનું એડેપ્ટર ખોવાઈ ગયું.
ગોયતા ગોયતા પા પા માર્યા,
પછી બેગમાં ને બેગમાં હતું, માન જડ્યું. પછી મેં કીધું વિડીયો બનાવ, નકર મેં ક્વોલિટી ખાતા ખાતા મેં કીધું vlog બનાવી, મેં કીધું છેલ્લે પૂરું કરી એન્ડિંગ. માઇક ગોતમ ગોતમ ક્વોલિટી પૂરી થઈ ગઈ.
ઓગળી ગઈ.
તો સારું હાલો, જો આપણે આ vlog અહીંયા પૂરો કરીએ છીએ. vlog ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો બધા સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
અને કમેન્ટમાં કમેન્ટમાં બધા જય ચામુંડમાં લખજો જરૂરથી. અને તમને અમને અમારો vlog ગમ્યો હોય જોવા તો પ્લીઝ બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લગ્ન થઈ ગયા ને તે દીનું કહેતી હતી માનતા ઉતારવા જવું હે, માનતા ઉતારવા જવું હે.
લગન પર જવાનું જ હતું, આ જ છે એવા શાંતિ થઈ ગઈ.
આ જ માનતા પૂરી થઈ. મજા આવી ને કે તડકો લાગ્યો?
ભરતા રડકો લઈ ગયો, મજા આવી ત્યાં જવામાં.
કાંઈ વાંધો. અને પ્રસાદી લીધી ત્યાં મજા આવી, પ્રસાદી સારી હતી, બહુ મજા આવી.
તમને આખા વિડીયોમાં જોવા મળી જાય ને આમ કેટલું રેખડાનું ફૂલ મોજ કરી.
એન્ડિંગ જ હાલે.
<laughs>
પોપટ થઈ ગયો. એન્ડિંગ, એન્ડિંગ તો હાલે, હું પોપટ થઈ ગયો.
હા, બપોર થઈ ગયા,
આ વિડીયો જોઈને તો અહીંયા આવ્યા છે એટલે કે આ વિડીયોમાં અહીંયા કોઈ ગયા છે.
મળી જાય એમ જોવા.
હે એમ નહીં જોવા ક્યાં મળી જાય, પણ એમ કહું છું કે આપણે આખો વિડીયો જોઈને તો છેલ્લું એન્ડિંગ તો કરીએ આપણે. પોપટ
ભૂલાઈ જાય કે
એ ક્યાંક આ બ્લોગમાં જોવા મળી જાય, એન્ડિંગ તો હાલે આગું
એ ભૂલાઈ જાય, ક્યારેક મિસ્ટેક થઈ જાય.
એમ.
હા હા, હાલે એવું.
સારું હાલો, ટાટા,
જય માતાજી બધાને.
જય માતાજી, મહાદેવ હર.